પ્રથમ-ક્રમની પ્રક્રિયા માટે માહિતીનો આલેખ કઈ રીતે દોરી શકાય તે જોઈએ. સાયક્લોપ્રોપેનનું પ્રોપેનમાં રૂપાંતરણ એ પ્રથમ-ક્રમની પ્રક્રિયા છે. ભાગ એમાં તેઓ આપણને કહે છે કે આપેલી માહિતીનો ઉપયોગ કરીને બતાવો કે આ પ્રથમ-ક્રમની પ્રક્રિયા છે. તેઓએ આપણને અહીં માહિતી આપી છે. હવે તમે અહીં જોઈ શકો કે જેમ જેમ સમય વધે છે તેમ તેમ સાયક્લોપ્રોપેનની સાંદ્રતામાં ઘટાડો થઈ રહ્યો છે અને તે યોગ્ય છે, કારણ કે સાયક્લોપ્રોપેનનું રૂપાંતરણ પ્રોપેનમાં થાય છે. તે પ્રથમ-ક્રમની પ્રક્રિયા છે. જો આપણે એવું સાબિત કરવું હોય તો આપણે સંકલિત દરના નિયમનો ઉપયોગ કરવો પડશે. અગાઉના વિડીયોમાં આપણે જોઈ ગયા હતા કે એની સાંદ્રતાનો નેચરલ લોગ બરાબર માઇનસ કેટી વત્તા એની પ્રારંભિક સાંદ્રતાનું નેચરલ લોગ. આપણા ઉદાહરણમાં એ સાયક્લોપ્રોપેન છે, તેથી આપણે દરનો નિયમ આ રીતે લખી શકીએ. સાયક્લોપ્રોપેનની સાંદ્રતા એટલે કે સી થ્રી એચ સિક્સની સાંદ્રતાનું નેચરલ લોગ બરાબર માઇનસ કેટી વત્તા સાયક્લોપ્રોપેનની પ્રારંભિક સાંદ્રતાનું નેચરલ લોગ. આપણે અગાઉના વિડીયોમાં એ પણ જોઈ ગયા હતા કે અહીં આ સમીકરણ વાય બરાબર એમએક્સ વત્તા બી સ્વરૂપનું છે. જો આપણે વાય અક્ષ પર સાયક્લોપ્રોપેનની સાંદ્રતાના નેચરલ લોગને લઈએ અને એક્સ અક્ષ પર સમયને લઈએ તો આપણને તેનો આલેખ સીધી રેખા મળવી જોઈએ અને જો તે પ્રમાણે હોય તો આપણે કહી શકીએ કે આ પ્રથમ-ક્રમની પ્રક્રિયા છે. તે પરિસ્થિતિમાં રેખાનો ઢાળ બરાબર માઇનસ કે થશે, એટલે કે દર અચળાંકનું ઋણ, અને વાય અંતઃખંડ બરાબર સાયક્લોપ્રોપેનની પ્રારંભિક સાંદ્રતાનો નેચરલ લોગ. હવે જો આપણે આલેખ દોરવો હોય તો આપણે સાયક્લોપ્રોપેનની સાંદ્રતાનું નેચરલ લોગ શોધવું પડે. અત્યારે આપણી પાસે ફક્ત સાયક્લોપ્રોપેનની સાંદ્રતા જ છે, પરંતુ આલેખ દોરતા પહેલા આપણે આ બધી સંખ્યાઓનું નેચરલ લોગ શોધવું પડે. હવે તે શોધવા આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. ઝીરો પોઈન્ટ ઝીરો નવ્વાણુંનું નેચરલ લોગ બરાબર natural log of zero point zero નવ્વાણું અને તેના બરાબર આપણને માઇનસ બે પોઈન્ટ એકત્રીસ મળે. અહીં આ માઇનસ બે પોઈન્ટ એકત્રીસ થાય. હવે આ ઝીરો પોઈન્ટ ઝીરો ઓગણએંસીનું નેચરલ લોગ શોધીએ. નેચરલ લોગમાં ઝીરો પોઈન્ટ ઝીરો ઓગણએંસી અને તેના બરાબર આપણને માઇનસ બે પોઈન્ટ ત્રેપન મળે. અહીં આ માઇનસ બે પોઈન્ટ ત્રેપન. ત્યારબાદ ઝીરો પોઈન્ટ ઝીરો પાંસઠ લઈએ. ફરીથી કેલ્ક્યુલેટર લઈએ. નેચરલ લોગમાં ઝીરો પોઈન્ટ ઝીરો પાંસઠ અને તેના બરાબર આપણને માઇનસ બે પોઈન્ટ તોતેર મળે. અહીં આ માઇનસ બે પોઈન્ટ તોતેર. અને હવે અંતે ઝીરો પોઈન્ટ ઝીરો ચોપનનું natural log, zero point zero ચોપનનું natural log અને તેના બરાબર આપણને માઇનસ બે પોઈન્ટ બાણું મળે. અહીં આ માઇનસ બે પોઈન્ટ બાણું થાય. હવે આપણે સાયક્લોપ્રોપેનની સાંદ્રતાના નેચરલ લોગને વાય અક્ષ પર લઈશું અને આ સમયને એક્સ અક્ષ પર. તમે અહીં નીચેની તરફ આલેખ જોઈ શકો, જે કંઈક આ પ્રમાણે છે. અહીં એક્સ અક્ષ પર સમય આપેલો છે અને વાય અક્ષ પર સાયક્લોપ્રોપેનની સાંદ્રતાનું નેચરલ લોગ. હવે આપણે આ તમામ બિંદુઓને આલેખમાં દર્શાવીએ. જ્યારે સમય ઝીરો સેકન્ડ હશે ત્યારે તેની સાંદ્રતાનું નેચરલ લોગ માઇનસ બે પોઈન્ટ એકત્રીસ છે. અહીં આ ઝીરો છે, આ માઇનસ બે છે, આ માઇનસ બે પોઈન્ટ એક, માઇનસ બે પોઈન્ટ બે અને આ માઇનસ બે પોઈન્ટ ત્રણ. માટે માઇનસ બે પોઈન્ટ એકત્રીસ લગભગ અહીં આવે. હું તેને સ્કેલ મુજબ નથી દોરતી, પરંતુ તમને તે સમજાઈ જશે. હવે જ્યારે સમય ત્રણસો સેકન્ડ હોય ત્યારે માઇનસ બે પોઈન્ટ ત્રેપન, જ્યારે સમય ત્રણસો સેકન્ડ હોય કંઈક આ પ્રમાણે ત્યારે તે માઇનસ બે પોઈન્ટ ત્રેપન છે, જે લગભગ આ થશે, માટે આ બિંદુ. હવે જ્યારે સમય છસો સેકન્ડ હોય ત્યારે માઇનસ બે પોઈન્ટ તોતેર, જ્યારે સમય છસો સેકન્ડ હોય કંઈક આ પ્રમાણે, તો અહીં આ માઇનસ બે પોઈન્ટ પાંચ છે, આ માઇનસ બે પોઈન્ટ છ અને આ માઇનસ બે પોઈન્ટ સાત, માટે તે બિંદુ લગભગ અહીં આવે. ત્રીજું બિંદુ કંઈક આ પ્રમાણે આવે અને જ્યારે સમય નવસો સેકન્ડ હોય ત્યારે તે માઇનસ બે પોઈન્ટ બાણું છે. જ્યારે સમય નવસો સેકન્ડ હોય ત્યારે તે બે પોઈન્ટ બાણું છે. ફરીથી હું અહીં સ્કેલ પ્રમાણે નથી દોરતી, તેથી આ બિંદુ. હવે આપણે આ બધા જ બિંદુઓને જોડવાનો પ્રયત્ન કરીએ અને જોઈએ કે આપણને સીધી રેખા મળે છે કે નહીં. તમામ બિંદુઓને જોડતા તમે અહીં જોઈ શકો કે આપણને લગભગ સીધી રેખા મળે છે. આમ અહીં બધા જ બિંદુઓ આ સીધી રેખા પર આવેલા છે, માટે કહી શકાય કે આ પ્રક્રિયા પ્રથમ ક્રમની છે. આપણે આપેલી માહિતીનો ઉપયોગ કરીને આલેખ દોર્યો અને આપણને વાય બરાબર એમએક્સ વત્તા બી સ્વરૂપની રેખા મળી અને આપણને સીધી રેખા મળી અને આપણે સાબિત કર્યું કે આ પ્રથમ ક્રમની પ્રક્રિયા છે. આમ ભાગ એ પૂર્ણ થયો. હવે આપણે ભાગ બી જોઈએ, જેમાં આપણે વેગ અચળાંકના મૂલ્યની ગણતરી કરવાની છે. ફરીથી આ સમીકરણ જોઈશું. તમે અહીં આ સમીકરણમાં જોઈ શકો કે રેખાનો ઢાળ એમ છે અને આ એમ બરાબર માઇનસ કે છે, એટલે કે રેખાનો ઢાળ બરાબર વેગ અચળાંકનું ઋણ. આપણે ફરીથી આલેખને જોઈએ. અહીં આ રેખાનો ઢાળ, આ રેખાનો ઢાળ માઇનસ કે છે અને તેને શોધવાની ઘણી બધી રીતો છે. એક રીત ડેલ્ટા વાયના છેદમાં ડેલ્ટા એક્સ છે માટે ઢાળ બરાબર વાયમાં થતો ફેરફાર ભાગ્યા એક્સમાં થતો ફેરફાર. જો તમે આલેખ પરનું આ બિંદુ લો અને પછી બીજું બિંદુ આ લો, તો તમે આ બે બિંદુઓનો ઉપયોગ કરીને આ રેખાનો ઢાળ શોધી શકો. અહીં આ ડેલ્ટા વાય થશે અને અહીં આ ડેલ્ટા એક્સ થાય અને આ ઢાળનો એકમ એકના છેદમાં એસ આવે, એકના છેદમાં સેકન્ડ. આપણે દરના નિયમનો ઉપયોગ કરીને પણ આ એકમ શોધી શકીએ. પ્રક્રિયાનો દર બરાબર દર અચળાંક ગુણ્યા સાયક્લોપ્રોપેનની સાંદ્રતાની એક ઘાત, કારણ કે આ પ્રથમ ક્રમની પ્રક્રિયા છે. હવે અહીં આ પ્રક્રિયાના વેગનો એકમ મોલર પ્રતિ સેકન્ડ છે, બરાબર કે, અને આ સાંદ્રતાનો એકમ મોલર છે, તેની એક ઘાત. બંને બાજુથી મોલર કેન્સલ થઈ જશે અને પરિણામે આપણને કે નો એકમ એકના છેદમાં સેકન્ડ મળે. આમ તમે કોઈ પણ રીતે વિચારી શકો. હવે આપણે આ આલેખનો ઉપયોગ કરીને ઢાળનું મૂલ્ય શોધીશું નહીં, કારણ કે મેં આ આલેખને હાથ વડે દોર્યો છે. તેથી ઢાળની કિંમત શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. તો આપણે અહીં કેલ્ક્યુલેટર લઈએ. તેના માટે હું અહીં સ્ટેટમાં જઈશ અને ત્યાર પછી એડિટમાં જ્યારે સમય ઝીરો હોય ત્યારે આપણને નેચરલ લોગ માઇનસ બે પોઈન્ટ એકત્રીસ મળે છે. હવે જ્યારે સમય ત્રણસો સેકન્ડ હોય ત્યારે આપણને નેચરલ લોગ માઇનસ બે પોઈન્ટ ત્રેપન મળે છે. હવે જ્યારે સમય છસો સેકન્ડ હોય ત્યારે આપણને નેચરલ લોગ માઇનસ બે પોઈન્ટ તોતેર મળે છે. જ્યારે સમય નવસો સેકન્ડ હોય ત્યારે આપણને નેચરલ લોગ માઇનસ બે પોઈન્ટ બાણું મળે છે. અને હવે આપણે ફરીથી સ્ટેટમાં જઈશું, જેમાં કેલ્સીમાં આપણને અહીં લિનિયર રિગ્રેશન જોઈએ, માટે આઠ દબાવીએ, એન્ટર, અને તમે હવે બીની કિંમત જોઈ શકો. બી એ આપણો ઢાળ છે અને તેની કિંમત આપણને માઇનસ છ પોઈન્ટ છોતેર ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત મળે છે. હું તેને અહીં લખીશ માઇનસ છ પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત અને તેના બરાબર માઇનસ કે, આના બરાબર માઇનસ કે. તેથી કે બરાબર છ પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત, તેનો એકમ એકના છેદમાં એસ આવે. આમ આપણે વેગ અચળાંકના મૂલ્યની ગણતરી કરી. આમ આપણે માહિતીનો ઉપયોગ કરીને એ બતાવ્યું કે આ પ્રથમ ક્રમની પ્રક્રિયા છે અને પછી પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે રેખાનો ઢાળ શોધીને તેના વેગ અચળાંકનું મૂલ્ય શોધ્યું.